તો hello guys, welcome to back my YouTube channel. YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો, મસ્ત હશો. મેં પણ મજામાં છું, મસ્ત છું. તો I hope આજે ન્યૂ બ્લોગ છે આપણે, કેમ કે બે ત્રણ દિવસથી આપણે બ્લોગ ઉતાર્યા, મિનિમમ ચૌદ તારીખથી બ્લોગ ઉતાર્યા જ નહીં. તો આજે ઉતારીએ છીએ, ઓગણીસ તારીખ છે આજે. તો આપણે જઈએ છીએ એક્ઝામ આપવા. મને કિરણ અને ધર્મેન્દ્ર મૂકવા આવે છે. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. આપણે જઈએ છીએ બાલાસિનોર એક્ઝામ આપવા, તમને ખબર તો હશે જ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. જય માતાજી. તો મેં આવી ગયો છું હોસેલા ચોકડી, જોઈ શકો છો હોસેલા ચોકડી છે. તો ચાલો વિપુલ આવે એટલે આપણે જઈએ બાલાસિનોર. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તો ગાઈસ, ઝાક એટલું ખતરનાક પડે છે અત્યારે સવાર સવારમાં, જોઈ શકો છો તમે.
ચાલો, અમે બાલાસિનોર આવી ગયા છે. અહીં ચા પી લીધી છે આપણે રજવાડી, શિવ રજવાડી. તો ચાલો, આવી જઈએ છીએ એક્ઝામ આપવા. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. ચાલો, અમે આવી ગયા છે કોલેજમાં. જોઈ શકો છો, અમારી કોલેજ છે. અહીં મોબાઈલ અલાઉડ નહીં, કેમ કે અહીં not mobile allowed છે. તો જોઈ શકો છો, આ છે અમારી બાલાસિનોર કોલેજ પોલિટેકનિક, જોઈ શકો. તો ચાલો, એક્ઝામ આપીને મળીએ. તો બાય બાય, એક વાગે મળીશું તો પછી.